Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ઘઉંના લોટની ચકરી બનાવીશું, જે એકદમ બની જાય છે અને એકદમ આસાન છે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી બને છે. તો આના માટે આપણે એક કપડું લઈશું. એ કપડાની અંદર મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે અને ઘઉંના લોટને આપણે કપડામાં સારી રીતે બાંધી લેવાનો છે અને આ રીતે સ્ટીમરમાં પાણી રેડી એને બાફી લેવાનો છે. લગભગ 10થી 15 મિનિટ સુધી આપણે એને બાફવાનો છે. તો બાફી ગયા પછી તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ ઠંડો થઈ ગયો છે અને એને આપણે ચાળી લઈશું. તો આ રીતે એના ગઠ્ઠાને દસ્તાથી થોડા ભાગી દેવાના છે અને ચાળણીથી લોટને બધો સારી રીતે ચારી લેવાનો છે. તો લોટ આપણો ચરાઈ ગયો છે. તો હવે એમાં આપણે મસાલા કરીશું. તો અહીંયા આપણે સૌથી પહેલાં મીઠું સ્વાદ પ્રમાણે લઈશું. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. અહીંયા તમે તમારી ટેસ્ટ મુજબ તીખાસ માટે લઈ શકો છો. અડધી ટીસ્પૂન હળદર, હા, 1 ટીસ્પૂન મરચું અને અહીંયા મેં તલ અને જીરાને અધકચરા વાટી લીધા હતા અને 1 ચમચી મોટી તેલ લીધું છે. અને અહીંયા આપણી ચકરી પોચી બને એના માટે મેં 3-4 ચમચી ચોખાનો લોટ લીધો છે અને 3 ચમચી દહીં લીધું છે અને એને આપણે સારી રીતે મિક્સ કરી અને પરોઠા જેવો લોટ બાંધવાનો છે. લોટને સારી રીતે બંધાઈ ગયો છે. તો લોટને હવે 5 મિનિટ રેસ્ટ આપીશું. ત્યારબાદ અહીંયા આપણે સેવ પાડવાનો સંચો લઈશું. એ સંચાની અંદર આપણે આ લોટને ભરી લઈશું. તો આ રીતે આપણે લોટને ભરી લેવાનો છે અને સંચો પેક કરી દેવાનો છે. અને આ રીતે હવે આપણે એની ચકરી પાડીશું. તો અહીંયા ડીશમાં આ રીતે ગોળ ગોળ ફેરવતું જવાનું છે. તમે જુઓ છો કે અંદરથી આપણે બહાર નીકળવાનું છે, એ રીતે આપણી ચકરી બનાવવાની છે અને છેલ્લો છેડો છે એને જોઈન્ટ કરી લેવાનો છે. તો આ રીતે આપણે આપણી બધી જ ચકરીને પાડી લઈશું. હવે આપણે તળવા માટે તેલ ગરમ કરવા મૂકી છે. તો આ રીતે તેલને સારું એવું ગરમ થવા દેવાનું છે. જો તેલ સરખું ગરમ નહીં હોય તો આપણી ચકરી તૂટી જશે. તો સરખું તેલ ગરમ થવા દેવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને ચકરી પણ સરસ તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન કલર સરસ આવી ગયો છે. તો આપણી ચકરી રેડી છે. તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.